હું વિરલ પટેલ, ભૂમિ એગ્રો હાઈટેક પ્રાઇવેટ limited વતી આપ સર્વેનું આ વિડીયોમાં સ્વાગત કરું છું અને આજે આપણે વાત કરીશું ભૂમિ agro hi tech private limited company વિશે. તો આપણી કંપની 25 વર્ષથી એગ્રીકલ્ચર ઇક્વિપમેન્ટ બનાવે છે અને 1998થી કાર્યરત છે. તો આપણી કંપની પાસે પ્રોડક્ટની વાત કરીએ તો main seed drill, rotavator, mulching machine, groundnut destoner, fertilizer broadcaster, multicrop planter વગેરે પ્રકારની અલગ અલગ પ્રોડક્ટ રેન્જ છે. જેમાં સીડ્રીલમાં વાત કરીએ તો ઓક્સ મોડલ બળદ માટે, મિની ટ્રેક્ટર માટે અને મોટા ટ્રેક્ટર માટેના મોડલો ઉપલબ્ધ છે. જેમાં ખાસ આપણે આ વર્ષે નવી પ્રોડક્ટ જે લઈને આવ્યા છીએ એ છે રેઝબેડ પ્લાન્ટર. તો ખેડૂત મિત્રો, રેઝબેડ પ્લાન્ટર આઈ ખેડૂત પોર્ટલ પર આ વખતે એક અલગથી ઘટક એડ થયું છે. એમાં તમે સબસિડીની અરજી કરશો તો ઓટોમેટિક વાવણિયામાં 48થી 60 હજાર રૂપિયા સુધીની સબસિડી છે અને એનો ઉપયોગ પણ બહુ સારો છે, જે એક એક દાણો ઉપાડે છે અને રો ટુ રો અને સીડ ટુ સીડ ડિસ્ટન્સ આમાં આપણે મેન્ટેન કરી શકીએ છીએ. ઓકે, તો બીજી પ્રોડક્ટની આપણે ગિયર બોક્સ સાથે આવે છે. પ્લસ યુએસપીની વાત કરીએ તો પૂરું એસએસમાં આવે છે. અને આપણે બીજી પ્રોડક્ટમાં જઈએ તો આપણી પાસે રોટાવેટર, ફર્ટિલાઇઝર બ્રોડકાસ્ટર, પ્લાન્ટર વગેરે પ્રકારની અલગ અલગ પ્રોડક્ટો છે. મલ્ચિંગ મશીન લઈએ. ઓકે ખેડૂત મિત્રો, તો આપણે વાત કરીએ એ પ્રમાણે આ અમારું ભૂમિનું મલ્ચિંગ મશીન છે, જે સબસિડી ઉપલબ્ધ છે. આમાં 35,000 રૂપિયા સુધીની સબસિડી છે. આ મલ્ચિંગ મશીન આપણું એક સાથે પાંચ કામ કરવા માટે સક્ષમ છે, જેમાં આપણે ડ્રીપ પાથરી શકીએ છીએ, ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરી શકીએ છીએ, પેપર પથરાતું જાય છે, પેપર ઉપર પેલું માટી પથરાતી જાય છે અને સપોર્ટથી બંડ બનતો જાય છે. તો આપણું આ મલ્ટીપર્પઝ મલ્ચિંગ મશીન છે, જે સબસિડી ઉપયોગ અને ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી મશીન છે. એવી જ રીતે આપણે વાત કરી મગફળી સાફ કરવાનું ડિસ્ટોનર, ગ્રાઉન્ડનટ ડિસ્ટોનર છે, જે મગફળીમાં ધૂળ સાફ કરવા માટે ઉપયોગી છે અને આ મશીન ઉપર 80,000થી 1,12,000 સુધીની સબસિડી છે. એવી જ રીતે આપણા અલગ અલગ પ્રકારના વાવણિયા, જેને આપણે ઓટોમેટિક સીડ ડ્રીલ કહીએ છીએ, તો ઓટોમેટિક વાવણિયામાં આપણી પાસે બધા જ પ્રકારના મોડલો ઉપલબ્ધ છે, જેમાં મિની, મોટા ટ્રેક્ટર માટે, કચ્છ ટાઈન એવી રીતના અલગ અલગ બધા જ પ્રકારના મોડલો ઉપલબ્ધ છે.
આપનો હેલ્પલાઇન નંબર?
ઓકે ખેડૂત મિત્રો, તો તમે ભૂમિ એગ્રો હાઈટેક પ્રાઇવેટ લિમિટેડમાં કોન્ટેક્ટ કરવા માટે નંબર આપું છું, 999977325. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો.
ફરીવાર.
ઓકે, તો ફરીવાર એકવાર નંબર not કરી લો, 999977325.